નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર દસ બે હજાર પચીસના સમગ્ર ગુજરાત માર્કેટના સોએ સો ટકા સાચા મગફળીના બજાર ભાવ મિત્રો આપણી ચેનલમાં આવી ચૂક્યા છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં બજાર ભાવ જોવા માગતા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, કોડીનાર માર્કેટમાં મગફળીનો બજાર ભાવ છે નીચો સાતસો ને ચોરાણું રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે અગિયારસો નેવું રૂપિયા. ભેસાણા માર્કેટમાં મગફળીનો નીચો બજાર ભાવ ખેડૂત મિત્રો છસો એક અને ઊંચો બજાર ભાવ છે એક હજાર એક. બાબરા માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે આઠસો પંદર રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે એક હજાર પંદર રૂપિયા. પછી ભિલોડા માર્કેટની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો આઠસો રૂપિયા, ઊંચો બજાર ભાવ છે અગિયારસો પચાસ રૂપિયા. રાપર માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે આઠસો એકાવન અને ઊંચો બજાર ભાવ છે એક હજાર અઠ્યોતેર. ત્યાર પછી જેતપુરની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે છસો ને એકતાળીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે બારસો સન્નું રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો જો ધારી માર્કેટની વાત કરીએ તો મગફળીનો નીચો બજાર ભાવ છે પાંચસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે નવસો ને છ રૂપિયા. અંજાર માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ પણ સેમ જ છે. ઘોઘા માર્કેટની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે નવસો ને આડત્રીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ પણ નવસો ને આડત્રીસ રૂપિયા છે. ત્યાર પછી અમરેલી માર્કેટની જો ખેડૂત મિત્રો વાત કરીએ તો મગફળીનો નીચો બજાર ભાવ છે છસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયા. હિંમતનગર માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે નવસો રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો ચૌદસો ને સાઠ રૂપિયા. ઉપલેટા માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે સાતસો ને એંસી રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે એક હજાર. પછી જો ઈડરની વાત કરીએ ખેડૂત મિત્રો મગફળીના બજાર ભાવની તો નીચો બજાર ભાવ છે એક હજાર, ઊંચો બજાર ભાવ છે તેરસો એકાણું રૂપિયા.
પાલીતાણા માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે સાતસો ને ચાળીસ રૂપિયા. ઊંચા બજાર ભાવની વાત કરીએ તો આઠસો ને પાસઠ રૂપિયા. ભાવનગર માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો ખૂબ જ સારો બજાર ભાવ જોવા મળેલો છે. નીચો બજાર ભાવ છે સાતસો ને બાર. ઊંચા બજાર ભાવની વાત કરીએ તો પંદરસો ને એંસી રૂપિયા. નેનાવા માર્કેટની જો મિત્રો વાત કરીએ મગફળીના બજાર ભાવની તો નીચો બજાર ભાવ છે આઠસો સાઠ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે એક હજાર એકતાળીસ રૂપિયા. વિજાપુર માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે નવસો રૂપિયા. ઊંચા બજાર ભાવની વાત કરીએ મિત્રો તો તેરસો એકત્રીસ રૂપિયા. ખાંભા માર્કેટમાં ખેડૂત મિત્રો મગફળીનો નીચો બજાર ભાવ છે એક હજાર પાંચ રૂપિયા, ઊંચો પણ સેમ હશે. ભાભરની જો મિત્રો વાત કરીએ મગફળીનો બજાર ભાવ તો નીચો બજાર ભાવ છે આઠસો ને નેવું રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે એક હજાર એકતાળીસ રૂપિયા. પછી મહુવા માર્કેટની મિત્રો જો વાત કરીએ મગફળીના બજાર ભાવની તો મહુવા માર્કેટમાં મગફળીનો નીચો બજાર ભાવ છે સાતસો ચોત્રીસ રૂપિયાથી તેરસો ને